વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે માવજીભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની હું તમને બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે, સારી કંપની છે. માવજીભાઈને કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ફૂલ ઓટોમેટિક અને ટોટલ જવાબદારીવાળું થ્રેસર. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું થ્રેસર છે. આખું ઓરિજિનલ છે, કંપની કલરમાં છે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું આ થ્રેસર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો, માવજીભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર લેવા કે જોવા જાઓ તો એક વખત માવજીભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને સામાન જે થ્રેસરનો હોય છે તે ટોટલ સામાન સાથે મળી જશે. કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત, રૂબરૂ થ્રેસરની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ થ્રેસર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને મોખાણા ગામે જોવા મળશે, મોખાણા. હવે થ્રેસર લેવાનું હોય તો માવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. માવજીભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી તમે આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.